માર્કેટમાં Fakdoo કરીને એપ્લિકેશન અને વેબસાઇટ જોરદાર આવી ગઈ છે, ધૂમ મચાવે છે. તમને બિઝનેસના ખૂબ સારા એવા ઓપોર્ચ્યુનિટી મળશે. ખાસ કરીને વાત કરીએ, નવો બિઝનેસ કરતા હોય તમને બહુ બધા ઓપ્શન જોવા મળશે. તમારો ચાલુ ધંધો હોય, તમારે સેલ્સ વધારવું હોય, તમારે કોઈ પણ પ્રોડક્ટ જોતી હોય, મશીન જોતા હોય, મશીનરી જોતી હોય, ટૂલ જોતા હોય, લેવા હોય, વેચવા હોય, સેલ જોતું હોય કે પરચેસ કરવો હોય, આ બધા જ તમને જોરદાર ઓપ્શન મળી જશે. તમે નવો બિઝનેસ સર્ચ આઉટ કરતા હોય તમને ખૂબ સારા એવા ઓપ્શન મળી જાય. ચાલુ ધંધા હોય, તમારે સેલ્સ વધારવું હોય, એના માટે પણ તમને બેસ્ટ ઓપોર્ચ્યુનિટી મળી જશે. તમારે ફ્રેન્ચાઇઝ આપવી હોય અથવા ફ્રેન્ચાઇઝ લેવી હોય તો પણ આ પ્લેટફોર્મની અંદર તમારું કામ થઈ જશે. ટેક્સટાઇલનું કરતા હોય, તમારે યાર્ન જોતા હોય કે ફેબ્રિક જોતું હોય કે વેચવું હોય, આ બધી જ વસ્તુ આ પ્લેટફોર્મની અંદર થઈ જશે. તમારે જૂની કે નવી મશીનરી વેચવી હોય, લેવી હોય, તમારે બનાવતા હોય તેના સ્પેર પાર્ટ જોતા હોય, આ બધા જ ઓપ્શન તમને મળી જવાના છે. અને નાની એવી પેન્સિલથી લઈને કોઈ પણ મોટી વસ્તુ તમારે કાંઈ પણ લેવી હોય, વેચવી હોય, જૂની પ્રોડક્ટ હોય, નવી પ્રોડક્ટ હોય, રો મટીરિયલ, આ બધી જ પ્રોડક્ટ તમને ફાકડુના પ્લેટફોર્મ ઉપર મળી જશે કે તમે વેચી શકો. તો અત્યારે ને અત્યારે તમે Fakdoo એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા વેબસાઇટ ઓપન કરો. બાકીની બધી ડિટેલ તો આપણે સ્ક્રીન ઉપર આપેલી જ છે.